કચ્છમાં બિનવારસી ડ્રગ્સના પેકેટ મળી આવવાનો સિલસિલો યથાવત. પશ્ચિમ કચ્છના નલિયા વિસ્તારમાં જખાઉ મરીન પોલીસને ચરસના નવ પેકેટ મળી આવ્યા. અબડાસા તાલુકાના દરિયાઈ વિસ્તાર સિંધોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચેના વિસ્તારમાંથી ચરસના નવ પેકેટ મળી આવ્યા અને આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે ચરસના આ પેકેટની કિંમત ચાર કરોડ એંશી લાખ થાય છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર. હર્ષદ, કઈ જગ્યાએથી ખાસ ચરસના પેકેટ મળી આવ્યા છે? શું કાર્યવાહી કરવામાં આવી છે? કોઈ શખ્સ વિશે માલુમ પડ્યું છે કે કેમ?
પૂનમ, પશ્ચિમ કચ્છના દરિયાઈ વિસ્તારમાંથી ફરી ચરસના પેકેટ મળવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ, જે રીતે ચોમાસું નજીક આવતું હોય છે ત્યારે દરિયો તોફાની થતો હોય છે. દરિયામાં ભરેલા જે ચરસના પેકેટો હોય છે તે દરિયા કિનારે આવી જતા હોય છે. ત્યારે પશ્ચિમ કચ્છના નલિયાઈ વિસ્તારમાં જખૌ મરીન પોલીસે ચરસના નવ પેકેટ જે છે તે ઝડપી પાડ્યા છે. તેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ચાર કરોડ એસી હજાર હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ અબડાસા તાલુકાના દરિયાઈ વિસ્તાર સિંધોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચેના વિસ્તારમાં ચરસના પેકેટ જે છે તે પકડાયા છે. અત્યારે હાલ પણ પોલીસ દ્વારા ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું છે. બીએસએફ દ્વારા પણ પેટ્રોલિંગ જે છે તે વધારી દેવામાં આવ્યું છે. પૂનમ.
આભાર હર્ષદ આપનો તમામ માહિતી બદલ. તો ચરસના પેકેટ મળી આવ્યા છે નવ. હાલમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. સિંધોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચે આ પેકેટ મળી આવ્યા છે.